નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાની વિશ્વ યોગ ડે બનાસકાંઠાના નડાબેટ ખાતે ઉજવાયું. સીએમ ભૂપેન્દ્ર પટેલે નડાબેટમાં યોગ કર્યા હતા. એકવીસમી જૂનના રોજ ભારતમાં વિશ્વ યોગ ડે તરીકે તેને ઉજવવામાં આવે છે. આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે કરાઈ હતી. ગુજરાતમાં બનાસકાંઠાના સરહદી ગામ અને સીમા દર્શન માટે પ્રસિદ્ધ નડાબેટ ખાતે આ ઉજવણી કરાઈ હતી. રાજ્ય કક્ષાના આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, અન્ય મહાનુભાવો સાથે બે હજાર પાંચસો જેટલા યોગ સાધકો કાર્યક્રમમાં જોડાયા હતા. રાજ્યભરમાં આઠ મહાનગરપાલિકાઓ, બત્રીસ જિલ્લાઓ તથા બસો એકાવન તાલુકા અને વીસ નગરપાલિકા એમ કુલ ત્રણસો બાર મુખ્ય સ્થળોએ આ યોગ દિનની ઉજવણી કરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે સાડા છ કલાકે તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સવારે છ ચાલીસ કલાકે શ્રીનગર ખાતેથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. સવારે સાતથી સાત પિસ્તાલીસ સુધી એટલે કે પિસ્તાલીસ મિનિટ સવા કરોડ લોકો સામાન્ય યોગ પ્રોટોકોલ તાલીમમાં ભાગ લીધો હતો. ગુજરાતમાં બાળકોમાં યોગાભ્યાસને વધુ પ્રચલિત બનાવવા સમર કેમ્પ યોજીને બસોથી વધુ સ્થળોએ યોગ સંસ્કાર શિબિરનો બાવીસ હજારથી વધુ બાળકોને લાભ આપવામાં આવ્યો છે. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મોઢેરા ખાતે એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. ગત વર્ષે સુરત વેસુ ખાતે એક પોઈન્ટ ત્રેપન લાખ લોકોએ એક સાથે યોગ કરીને ગિનિસ બુકમાં રેકોર્ડ સર્જ્યો હતો. આ ખાસ દિવસ મનાવવાની શરૂઆત આપણા દેશ ભારતથી થઈ હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પહેલ કરી હતી. વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં પીએમ મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેને સંયુક્ત રાષ્ટ્રએ સ્વીકાર્યો હતો અને એકવીસમી જૂન બે હજાર પંદરના રોજ વિશ્વભરમાં પ્રથમ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારથી જ દર વર્ષે એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણી સંસ્કૃતિની દેન યોગને સમગ્ર વિશ્વમાં ઓળખ અપાવી છે. વિશ્વ આખું આજે એકવીસમી જૂને યોગમય બન્યું છે. આજે યોગ માટે આપણી સાથે નડાબેટના ઝીરો પોઈન્ટ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર મોટી સંખ્યામાં સહભાગીઓ અને રાજ્યભરમાં વિવિધ સ્થળોથી જોડાયેલા સૌ સૌને નિરામય જીવનની શુભકામનાઓ પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ તમામ દેશ, ધર્મ, નાત, જાત લોકોને યોગાભ્યાસ માટે પ્રોત્સાહિત કર્યા છે અને યોગ પ્રાણાયામ સાથેની તંદુરસ્ત જીવનશૈલી સ્વીકારવાનું આહવાન કર્યું છે. આજે યોગ સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃત પામ્યો છે. આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ સ્વયં અને સમાજ માટે યોગ રાખવામાં આવી છે. આજના સમયમાં તણાવ મુક્ત અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે. યોગ પ્રાચીન ભારતના ઋષિ મુનિઓએ વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે. આશરે પાંચ હજાર વર્ષ પહેલા પતંજલિ ઋષિએ યોગ શાસ્ત્રનું સર્જન કર્યું. ત્યારથી યોગની પરંપરા ભારતીય સંસ્કૃતિની એક અમૂલ્ય વિરાસત રહી છે. આપણા પ્રાચીન ગ્રંથો, વેદો, ઉપનિષદો, પુરાણો અને શ્રીમદ ભાગવદ્ ગીતામાં પણ યોગનું વર્ણન છે. યોગ કર્મસુ કૌશલ્યમ, કુશળતાથી કર્મો કરવા એ પણ એક યોગ છે. યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય વડાપ્રધાને પાર પાડ્યું છે. તેઓએ આખી દુનિયાને યોગનું યોગ્ય મહત્વ સમજાવ્યું છે. શ્રી નરેન્દ્રભાઈના સર્વજન સુખાયના પ્રયત્નો સફળ થયા અને બે હજાર ચૌદમાં યુનાઇટેડ નેશન એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની માન્યતા આપી અને આજે દસમો વિશ્વ યોગ દિવસ ઉજવાય છે. યોગ આપણા આરોગ્ય અને સ્વાસ્થ્યની સુખાકારી માટે સર્વગ્રાહી અભિગમ છે. યોગ માત્ર વ્યાયામ નથી, પરંતુ શોધ છે. તે શક્તિ નથી પણ સંવેદનશીલતા છે. તેમાં સ્પર્ધા નહીં પણ સહકારની વાત છે. યોગ આત્મવિશ્વાસ નહીં પરંતુ આત્મસંયમ છે.